નોટબંધીને સૌથી મોટો ગેરલાભ rahul gandhi ને થયો છે. નોટબંધીથી પાકિસ્તાન ભિખારી થઈ ગયું. ગવર્મેન્ટ એકદમ પરફેક્ટ છે. હું હજી 50 વર્ષ આ જ ગવર્મેન્ટ રહેવી જોઈએ.
modi સાહેબે કીધું કે ત્રીજી ટર્મમાં કંઈક અલગ જ આવવાનું છે, તો એ એની રાહ જોઈ રહ્યા છે કે શું આવવાનું છે.
તો આજે હવે રાજકોટની ટીમ આવી પહોંચી છે રાજકોટની ગુંદાવાડીએ. વાત કરીશું અહીંના લોકો સાથે અને જાણીશું તેમનો શું મત છે આવનારી ચૂંટણી વિશે.
રાજેશ રાજા.
ઓકે, શું કરો છો તમે?
મારે કટલેરીની શોપ છે. ગવર્મેન્ટ જે કાર્ય કરે છે ને એ બહુ બરોબર એકદમ પરફેક્ટ કામ કરે છે. 70 વર્ષ પહેલાં જો આ બધું ચાલુ કર્યું હોત ને બેન, તો આજે અમેરિકા આપણી પાસે ઉછીના લેતું હોત. આ ચોખ્ખી વાત છે. આજે એક વાત છે કે હું આજ ચોરી કરું છું, બરોબર, પછી નાટક કરું છું કે મારું બીપી ઓલું થઈ ગયું, મારા ઘરવાળા મને જમવાનું મોકલે છે, એને નથી ખબર પડતી કે ભાઈ મારું શુગર વધારે છે તો મારે શું ખવાય. એટલે આ modiને બદનામ કરે છે આ લોકો. અને બાકી ગવર્મેન્ટ એકદમ પરફેક્ટ છે. હું હજી 50 વર્ષ આ જ ગવર્મેન્ટ રહેવી જોઈએ. બધાની આવતી પેઢીની આખી જિંદગી ફરી જાય આવી ગવર્મેન્ટ હોય તો. બાકી બધા ચોરી જ કરતા હતા અત્યાર સુધી. કેમ કે અમે બહુ નાનપણથી જોયું છે, કેરોસીનની લાઈન જોઈ છે congressના જમાનામાં 3-3 દિવસ લાઈનમાં ઊભા રહેતા, છતોમાં માલ આવી જાય તોય એમ કે કેરોસીન નથી, અને અમારી સામે કાળા બજારમાં વેચતા કોંગ્રેસી. આ અમે નજરે જોયેલું છે. એટલે હું તો બહુ પહેલેથી જોતો જ આવું છું. આ એકે એવો પ્રાઇમ મિનિસ્ટર congress એ નથી આપ્યો લાલ બહાદુર શાસ્ત્રી સિવાય, કે જેને દેશ પ્રત્યે એક પૈસા ભારે હોય. હવે આજે rahul gandhi એમ કહે છે કે તમારા છોકરાઓ માટે જે તમે 5-10 લાખ રૂપિયા અમારા જેવા નાના માણસ બીજું શું કમાતો એમાંથી ને અમે 55% લઈ લેશું. તો ભાઈ હવે અનાથ આશ્રમ તો ઓલા આજે ઓલા વૃદ્ધાશ્રમ છે એમ છોકરાઓ માટે અનાથ આશ્રમ એ ખોલી જ નાખીએ ભેગા ભેગા, કે હું મારા છોકરાઓને પાછળ કાંઈ ન મૂકી શકું તો એને એ જ કરવાનું છે છેલ્લે. આ લોકો rahul gandhiના ભાષણ ખબર નહીં કોણ લખી દે છે, આવા નિવેદન આપે તો આમાં તો એ મને લાગે છે સેમ પિત્રોડા અને rahul gandhi લાલ જાજમ પાથરીને modiને ગાદીએ બેહાડવા માગે છે. આવા નિવેદન તમે દે તો જનતા આજે કોઈ સંજોગોમાં વોટ ન આપે. modiનું કામ એકદમ પરફેક્ટ છે. હું તો કહું હજી આ modiને છે ને લાઈફ ટાઈમ માટે બનાવી દે પ્રાઇમ મિનિસ્ટર, ક્યારેય વાંધો ન આવે દેશને. આજે વિચાર્યું નહોતું બેન કે આપણા સૈનિકો ઊભા હોય, સામે આતંકવાદી ગોળીબાર કરીને બંદૂક હંતાડી દે એટલે એ આતંકવાદી નથી, એને પકડો ત્યારે એની પાસે ગન હોવી જોઈએ તો જ આતંકવાદી છે. આવા નિયમ congressએ કાઢ્યા હતા ને આણે શું કીધું કે અમારે ખોખા નથી ગણવાના, ઉડાડો. એટલે હજી એને બીક લાગે છે. આ નોટબંધીને સૌથી મોટો ગેરલાભ rahul gandhiને થયો છે. એને એ અત્યાર સુધી એટલે જ એમ બોલે છે કે ભાઈ નોટબંધી ફેલ છે, નોટબંધી ફેલ છે. નોટબંધીથી પાકિસ્તાન ભિખારી થઈ ગયું, નકર અહીંયા આપણે જે આ સામેણા બને છે અને આજે ડબલા ડુબલી બનાવે છે ને એવી રીતે આ બધી જગ્યાએ પાકિસ્તાનમાં ડુપ્લિકેટ નોટું છપાતી હતી ઘરે ઘરે, એ બધું બંધ થઈ ગયું છે. એટલે આ ગવર્મેન્ટ બહુ પરફેક્ટ કામ કર્યું છે. હજી હું તો કહું દર 2-5 વર્ષે 10 વર્ષે એને આવી નોટબંધી કરી જ નાખવાની. એટલે કાંઈ માથાકૂટ જ ન રહી. આ કરપ્શન જે આ દિવાલોમાં ચણી ચણીને રાખે છે એ શું કામના છે?
rahul gandhi ને એમ કહેવાનું છે કે હાલો ભાઈ, તમારી 55% પ્રોપર્ટી આપી દો, તો તમારામાંથી આપી દો પહેલાં, તમે પેલ કરો એટલે અમે બધે આપશું. આજે હું એમ હાથમાં સિગરેટ રાખીને એમ કહેતો કે મારે ભાઈ સિગરેટ ખરાબ ચીજ છે, પહેલાં મારે મૂકવાની હોય પછી હું તમને કહી શકું. એટલે બહુ modi પછી યોગી હોવા જોઈએ, કોઈ દી વાંધો જ ન આવે દેશને.
તો આ વખતે નક્કી છે કે modi સરકાર જ આવશે?
આખું હું લગભગ મેં પેલું વોટ છે ને નરેન્દ્ર મોદીને જ્યારે અહીં પહેલી વાર જોયા હતા ને સોની બજારમાં એની પહેલી સભા હતી, મને ખબર નહોતી, હું ઓળખતોય નહોતો કે નરેન્દ્ર modi કોણ છે, પણ એને જે શબ્દો કીધા ને કે ભાઈ મારે, મેં જો વિચાર્યું હોત તો હું ગામડામાંથી ને ચૂંટાઈને આવી જાત, પણ મારે સમજદાર માણસોનો વોટ જોઈએ અને તમે મને પાસ કરશો તો જ મારે મુખ્યમંત્રી બનવું. આ શબ્દોએ ત્યારે મારો કાન પકડાવી દીધો હતો કે આ માણસમાં કંઈક દમ છે એમ. ને પછી તો આપણે એના ફેન થઈ ગયા મોદીના, કે જે કરે એ બરોબર પરફેક્ટ જ કામ કરે છે. એ લગભગ એ છે ત્યાં સુધી દેશને ક્યાંય વાંધો આવે એમ નથી. મારો પોતાનો બાબો અત્યારે કેનેડા છે અને મને કીધું કે પપ્પા આમ પાસપોર્ટ જોઈએ ને એટલે અમારું કાંઈ ચેક નથી કર્યું, કે સીધી એન્ટ્રી આપી. ને પહેલાં કપડાં ઉતરાવતા એરપોર્ટ ઉપર કે ભાઈ બધું ચેક કરો પછી એને જવા દો, ઇન્ડિયન એટલે ચોર, અને આજે ઇન્ડિયન એટલે સાહુકારમાં ગણતરી થાય છે. એ મોદીને હિસાબે છે. મારા 2-3 સગા છે ફોરેનમાં, એ બધા એ જ કીધું કે આટલી અમે કોઈ દી જોયું નહોતું કે ઇન્ડિયનને માન મળશે એમ. એ બહુ સરસ કામ કરે છે modi સરકારને. હજી રિપીટ જ થવી જોઈએ આ સરકાર. હજી આના પછી ગુજરાતમાં કે આ બંગાળમાં જ્યાં બધે કતલે આમ હાલે છે, તમે કોઈ ધજા લઈને નીકળી ન શકો એટલે એમ કે લાકડી લઈને નીકળ્યા હતા, બરોબર? લાકડીમાં ને ધજામાં ફેર હોય બેન. તમે ભગવાનની ધજામાં લાકડી આવે છે, એ લઈને તમે નીકળો ને એમ કહે કે આ લોકો હથિયાર લઈને નીકળ્યા હતા, તો એ ખોટું જ છે. આપણને કોઈ વાંધો નથી, જે કોઈ ભગવાનને જે કોઈ માને છે એને આંખ માથા ઉપર આપણે માનતા આવી છે. આપણા ભગવાન વખતે કેમ આવું થાય? બંગાળમાં, બિહારમાં એ ન થવું જોઈએ. એક થઈને રહ્યા તો આગળ વધી શકાય.
શું નામ છે આપ?
અમિત સહાની.
ઓકે, તમે શું કરો છો?
હું બિઝનેસ કરું છું કટલેરીનો, હેન્ડલૂમનો.
શું લાગે આ વખતે કોની સરકાર આવશે?
સરકાર તો ભાજપ સરકાર જ આવવાની છે અને એ જ આવી જોઈએ.
ભાજપના કયા કાર્યો તમને ગમે છે?
બધા જ્યારથી ભાજપ સરકાર આવી છે ત્યારથી આખા દેશમાં પરિવર્તન જોઈ રહ્યા છીએ અને હજી પણ આવશે અને ઘણું બધું આવશે. જે પ્રમાણે modi સાહેબે કીધું કે ત્રીજી ટર્મમાં કંઈક અલગ જ આવવાનું છે, તો એ એની રાહ જોઈ રહ્યા છે કે શું આવવાનું છે.
તો congress દાવાઓ કરે છે કે મોંઘવારીને નિયંત્રણમાં લઈને મહિલાઓ માટે અને વૃદ્ધો માટે સારા કાર્યો કરશે, તો શું લાગે પરિવર્તન આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
પરિવર્તન તો આવવું જ જોઈએ ને, પણ congress જે પ્રમાણે દાવા કરે છે એ ખાલી દાવા જ કરે છે, બાકી પરિવર્તન તો બધાય જોવે જ છે કે કોણ લઈ આવે છે દેશમાં.
તો તમારા મતે ભાજપની જ સરકાર આવવી જોઈએ?
એ જ આવી જોઈએ, ભાજપ સરકાર જ આવી જોઈએ.
અને મોંઘવારી કેવીક નડે છે?
મોંઘવારી તો છે, પણ એ તો નડે નહીં, કારણ કે સરકારને જરૂર તો છે પૈસાની. એના ઉપરથી આપણા આર્મીને બધાને બધું સપ્લાય થાય છે, તો એ સારું જ છે. દેશ પ્રગતિ કરે તો સારું જ છે ને આપણા માટે. દેશની આર્થિક સ્થિતિ સારી થઈ તો આપણું સારું થશે બધાનું.
તો આવનારી સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખો છો?
સરકાર પાસેથી એક જ અપેક્ષા છે કે થોડું ઘણું મોંઘવારી ઘટાડે તો જે આમ જનતા છે બધાને સારું રહે, public ને એમ. જે નાના માણસો છે, જે રોજે રોજ કમાઈને ખાય છે, તો એને સારું રહે બધાને એમ. આજે ભણવાનું ને બધું ઘણું મોંઘું થઈ ગયું છે, તો એ બધામાં પણ ફેર પડે.
શું નામ છે તમારું?
મનીષભાઈ.
અને તમે શું કરો છો?
Vegetable retail shops.
Okay, શું લાગે છે, કોની સરકાર આવશે?
ભાજપની.
ભાજપમાં કોણ ગમે છે?
તમને કોણ ગમશે ભાજપમાં?
તમને કોણ ગમે?
તમે કોણ ગમશે? હાલો, હું પછી કહીશ.
અમારે તો એવું કંઈ નથી, તમને કોણ ગમે છે?
અચ્છા, શ્યોર, નરેન્દ્ર modi.
નરેન્દ્ર મોદીના કયા કયા કાર્યો તમને ગમે છે?
બધાય 100% કાર્ય બધા બેસ્ટ જ છે. આયુષ્માન છે, પછી એના ખેડૂત વીમો છે, પછી એના દરેક કામો બધું સારા છે. રોડ રસ્તાના બધા કામો બેસ્ટ છે. વંદે ભારત રેલવેનું કામ ઊંચું છે. રેશન કાર્ડમાં સારું કામ છે વગેરે.
મોંઘવારી કેવીક નડે છે?
મોંઘવારી તો સમય પ્રમાણે વધી હોય ને ઘટી હોય, બધું ચાલ્યા રાખે.
શું નામ છે તમારું?
રાહુલ.
અને તમે શું કરો છો?
હું મારા વાઈફ સાથે આવ્યો છું ખરીદી કરવા માટે.
શું લાગે છે, આ વખતે કોણ જીતશે?
ને તો ઓલરેડી ભાજપ જ છે, બીજું કોણ હોય?
ભાજપમાં કોણ ગમે છે?
modi.
મોદીના કયા કાર્યો તમને ગમે છે?
અત્યાર સુધી બધું કર્યું એ સારું જ કર્યું છે.
મોંઘવારી નડે છે?
જરાય નહીં. મોંઘવારી તો આટલી બધી public જ ન હોય, મોંઘવારી હોય તો પગ મૂકવાની જગ્યા નથી.
તો આવનારી સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખો છો?
બસ આવું નવું હાલ્યા રાખે, ભારત માટે કંઈક ને કંઈક સારું કર્યા રાખે.
congress દાવાઓ કરે છે કે જો કોંગ્રેસની સરકાર આવશે તો એ લોકો મોંઘવારી ઉપર, પેટ્રોલના ભાવ ઘટાડવામાં એવા બધા કાર્યો કરશે, તો શું લાગે, કઈ સરકાર આવી જોઈએ, ભાજપ આવી જોઈએ કે congress?
ભાજપ, ભાજપ, ભાજપ.
શું નામ છે તમારું?
ચિરાગભાઈ.
અને તમે શું કરો છો?
હોજિયરી બિઝનેસ.
ઓકે, શું લાગે છે, કઈ સરકાર આવશે?
ભાજપ જ આવે છે દર ફેરેથી.
મોંઘવારી નડે છે?
મોંઘવારી ફૂલ, એકને નહીં આખા દેશને નડે છે.
તો એને લઈને સરકારે શું કાર્યો કરવા જોઈએ?
અને નિયંત્રણ લેવી પડે મોંઘવારીને. જે અત્યારે ભાવતાલ, જે આ ટેક્સ બેક્સ, એ નિયંત્રણ લેવા પડે. ચૂંટણી પછી એનો કંઈક નિર્ણય લેવો પડે પ્રજા માટે.
તો congress દાવા કરે છે કે તે આ મોંઘવારી ઉપર કાર્ય કરશે કે મોંઘવારી ઘટાડો લાવી શકાય, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડો કરી શકાય એવા કાર્યો કરશે, તો ભાજપ આવવી જોઈએ કે congress આવવી જોઈએ?
ભાજપ જ આવશે મેડમ, દર ફેરેથી ભાજપ જ આવે છે. પણ ભાજપ છે એનો કંઈ ઇસ્યુ નથી, પણ મોંઘવારી નિયંત્રણ લઈ આવે તો એ કોઈ અરે ભાજપ હારે કંઈ નિસ્બત નથી.
ભાજપમાં તમને બીજા કયા કયા કાર્યો તમને ગમે છે ભાજપના?
એકો એક રસ્તા, રોડ રસ્તાથી માંડીને ટેક્સ બેક્સ આ બધું નિયંત્રણ લઈ આવ્યો. જે પૈસા બે નંબરના હતા એ બધા વ્હાઇટની એન્ટ્રી થાય છે. દેશ માટે સારું જ કરે છે ભાજપ.
શું નામ છે તમારું?
બીના modi.
અને તમે શું કરો છો?
બિઝનેસ.
શું લાગે છે, કોની સરકાર આવશે?
ભાજપ.
ભાજપમાં કોણ ગમે છે?
modi.
કેમ modi? મોદીના કયા કાર્યો તમને ગમે છે?
એજ્યુકેશન, બધી સગવડ, રેલવેમાં બધું સારું કામ. આટલા વર્ષ થયા congress હતી તો એને કાંઈ કર્યું જ નથી, બરાબર? એટલે modi જ આવશે 100%.
મોંઘવારી નડે છે?
મોંઘવારી અત્યારે modi છે તો ન નડતી. પહેલાં બધા congress હતી ત્યારે 200 રૂપિયાનું બધે ભાવનું અનાજ હતું, એટલે કઠોળ. modi છે તો 100 રૂપિયા સુધીમાં જ છે. એટલે બદલાવ તો આવશે જ નહીં કોંગ્રેસથી કાંઈ, મોદીનો જ આવશે બધું.
તો આ વખતે modi સરકાર જ આવશે?
હા, 100%.
શું નામ છે તમારું?
અલકાબેન કલ્યાણી.
અને તમે શું કરો છો?
હાઉસવાઈફ.
શું લાગે છે, આ વખતે કોણ જીતશે ચૂંટણી?
ભાજપ. ભાજપ.
ભાજપ. ભાજપ કેમ ગમે છે?
બસ, બધા સારા સારા કાર્યો કરે છે એટલે.
ભાજપમાં કોણ ગમે છે તમને?
ભાજપમાં નરેન્દ્ર modi, અમિત શાહ.
નરેન્દ્ર મોદીના કયા કયા કાર્યો તમને ગમે છે?
એને એકેય કાર્ય ન ગમે એવા છે જ નહીં, બધા કાર્ય ગમે છે એને.
શું લાગે છે, આ વખતે modi સરકાર જ આવશે કે બીજી કઈ સરકાર આવશે?
100% modi સરકાર.
મોંઘવારી નડે છે?
એ તો પછી ભાઈ માણસો વધી જાય તો પછી મોંઘવારી તો વધવાની જ છે. માંગ વધારી જાય, પુરવઠો ઓછો હોય તો પછી તો વધવાની જ છે.